હેલો ફ્રેન્ડ્સ, તો આજે તમારા માટે સરસ મજાની ઢાબા સ્ટાઇલ recipe લઈને આવી છું, જે ખાતા જ મોજ પડી જશે. તો આ બનાવવાનું ભૂલશો નહીં અને recipe પૂરી જોશો તો તમને ખ્યાલ આવશે કે કેટલી સ્વાદિષ્ટ છે. એટલે ચાલો સ્ટાર્ટ કરીએ હવે. તો સૌપ્રથમ આપણે ચણાનો લોટ લેશું, તેને બરોબર રીતે ચાળી લેશું. તેમાં હળદર, મરચાંની ભૂકી, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી, ત્યારબાદ તેમાં ચપટી હિંગ, થોડીક ખાંડ, ચપટી સોડા. ચપટી સોડા નાખ્યા બાદ લીંબુના ફૂલ પણ નાખવાના છે. તમે ખટાશ માટે લીંબુ પણ ઉમેરી શકો અને મોણ માટે તેલ ઉમેરી બરોબર રીતે આપણે મિક્સ કરી દઈશું. તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને તેનો લોટ બરોબર રીતે બાંધી દઈશું. આ recipe એકવાર બનાવશો તો બીજી વાર બનાવવાનું મન થશે જ, એટલે તમે એકવાર તો ટ્રાય જરૂર કરજો જ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મારા ચેનલને. લોટમાં થોડું તેલ લગાવ્યા બાદ આપણે તેના રોલ વાળી દઈશું. એક તપેલામાં આપણે પાણી પણ ગરમ કરવા રાખી જ દેવાનું છે અને આપણા રોલ વળાઈને તૈયાર થઈ ગયા છે. હવે એક ચાળણીમાં આપણે તેલ લગાવી અને આ બધા રોલ તેમાં રાખી દઈશું. મારા ચેનલ ઉપર બીજી gattanisabj અલગ અલગ રીતે બનેલી છે, તે પણ તમે જરૂર ટ્રાય કરજો. તપેલામાં પાણી ગરમ રાખેલું છે, તેમાં આપણે બાફવા મૂકી દઈશું અને ઢાંકણ વડે ઢાંકી દઈશું. ઢોકળી બફાય ત્યાં સુધી આપણે ગ્રેવીની પણ તૈયારી કરી લઈએ. ગ્રેવી માટે 2 ટમેટાં મોટા અને 2 ડુંગળી અને 8-10 કલી લસણ તેને સમારી અને તેની પેસ્ટ આપણે રેડી કરી દઈશું. પેસ્ટ ન કરવી હોય તો તમે ઝીણા સમારીને પણ એડ કરી શકો છો. તેમાં તજનો ટુકડો, એક બાદિયા, 5-6 લવિંગ ઉમેરીને આપણે તેની પેસ્ટ તૈયાર કરી દઈશું. આપણી ગ્રેવી તૈયાર છે. ઢોકળી પણ બફાઈને રેડી થઈ ગઈ છે, તેને પણ આપણે લઈ લેશું. હવે તેના આપણે નાના નાના ટુકડા કરશું. આ ઢોકળી એમને વઘારીને પણ આપણે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. એમને પણ આપણે તેને વઘાર કરીને પણ ખાઈ શકીએ છીએ.
હવે રેડી થઈ ગયા છે ટુકડા, તો આપણે તેને વઘાર કરશું. હવે એક કઢાઈમાં તેલ ઉમેરશું, તેમાં જીરુંનો વઘાર કરીશું. તેમાં ગ્રેવી તૈયાર છે તેને પણ આપણે ઉમેરીને બરોબર રીતે પકાવી દઈશું અને જ્યારે બરોબર રીતે ચડી જાય ત્યારે તેમાં મસાલા એડ કરશું. હળદર, મરચાંની ભૂકી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને બરોબર રીતે હલાવી દઈશું. ચપટી ખાંડ ઉમેરશું અને કિચન કિંગ મસાલો છે તે પણ એક ચમચી જેટલું ઉમેરી દઈશું. તેને સારી રીતે હલાવી અને કસૂરી મેથી છે તેનો પણ ભૂકો આપણે એડ કરશું, તેનો ખૂબ જ સ્વાદ આવશે. અને બરોબર રીતે ગ્રેવી પાકી જાય તે પછી તેમાં 1-1.5 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરશું. ગ્રેવી ઘટ્ટ થશે અને એક ચમચી મોટી તેમાં ટમેટા સોસ એડ કરવાનો છે. ત્યારબાદ આપણે તેમાં ઢોકળી ઉમેરી દઈશું, જે ગટ્ટા પણ કહે છે, અને બરોબર રીતે હલાવી અને આપણી સબ્જી ઉકળીને રેડી થઈ જાય પછી તેને એક બાઉલમાં લઈ લઈશું. જો કેટલી સરસ મજાની લાગે છે ને, રોટલા સાથે કે રોટલી સાથે કોઈ પણ રીતે આપણે ખાઈ શકીએ છીએ. બહુ જ સ્વાદિષ્ટ થાય છે, જરૂર ટ્રાય કરજો. બાય.